નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઇઝીગો કોચિંગમાં. મિત્રો, જે ઉમેદવાર મિત્રો પીટીસી છે, BA BEd છે, BSc BEd છે, એમના માટે સારા સમાચાર છે. ગુજરાત રાજ્યમાં પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. જિલ્લા શિક્ષણ સમિતિ, નગર શિક્ષણ સમિતિની પ્રાથમિક શાળાઓમાં સ્પેશિયલ એજ્યુકેટર વર્ગ 3, ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમની ભરતી અંગેની જાહેરાત વર્ષ 2024 અંતર્ગત થઈ રહેલ છે. તો મિત્રો, જિલ્લા શિક્ષણ સમિતિ, નગર શિક્ષણ સમિતિ હસ્તકની પ્રાથમિક શાળાઓમાં સ્પેશિયલ એજ્યુકેટર વર્ગ 3, ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ માટે જિલ્લા કે નગર શિક્ષણ સમિતિ તરફથી મળેલ ખાલી જગ્યાઓની સામે સરકારશ્રી દ્વારા મંજૂર થયેલ જગ્યાઓના સંદર્ભમાં સપ્રમાણ વહેંચણી આધારે મળેલ માંગણી પત્રક મુજબ નીચે દર્શાવેલ જગ્યાઓ અનામત કક્ષા સહિત મેરિટના ધોરણે ભરવા મેરિટ યાદી તૈયાર કરવા માટે શિક્ષણ વિભાગના 17/2/2023ના જાહેરનામા તથા સરકારશ્રી દ્વારા વખતો વખત નિયત કરેલ શૈક્ષણિક તેમજ તાલીમી લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી શિક્ષણ વિભાગના જાહેરનામા ક્રમાંક G/SH/49/pre/142023/170/N તારીખ 23/11/2023ના પસંદગી પ્રક્રિયાના નિયમોની જોગવાઈ અન્વયે નિયત નમૂનામાં ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. જાહેરાત ક્રમ છે 1/2024. બીજી જાહેરાત છે 2/2024. ભરતીનો પ્રકાર છે સ્પેશિયલ એજ્યુકેટર વર્ગ 3, ગુજરાતી માધ્યમ છે. 1/2024 ધોરણ 1થી 5 માટે છે. 2/2/2024 ધોરણ 6થી 8 માટે છે. ધોરણ 1થી 5માં જોઈએ તો જનરલ સામાન્ય કેટેગરીમાં 950, અનુસૂચિત જાતિમાં 122, અનુસૂચિત જનજાતિમાં 199, એસઈબીસીમાં 425, ઈડબ્લ્યુએસમાં 165, કુલ 1861 જગ્યાઓ છે. કુલ જગ્યા પૈકી જિલ્લાના રોસ્ટર રજિસ્ટર મુજબ 4% શારીરિક અશક્તતા ધરાવતા પીએચ 69 લેવાના છે. 2/2024 સ્પેશિયલ એજ્યુકેટર વર્ગ 3 ગુજરાતીની અંદર ધોરણ 6થી 8માં જનરલમાં 592, અનુસૂચિત જાતિમાં 65, અનુસૂચિત જનજાતિમાં 127, એસઈબીસીમાં 265, ઈડબ્લ્યુએસમાં 90 અને કુલ 1139 ઉમેદવારો લેવાના છે. અને કુલ જગ્યા પૈકી જિલ્લાના રોસ્ટર રજિસ્ટર મુજબ 4% શારીરિક અશક્તતા ધરાવતા પીએચ ઉમેદવારો 40 લેવાના છે. જાહેરાતમાં દર્શાવેલ અનામત વર્ગ શારીરિક અશક્તતા ધરાવતા ઉમેદવારોની જગ્યાઓ જે તે જિલ્લા કે નગર શિક્ષણ સમિતિના રોસ્ટર ક્રમાંક માનપત્રકના આધારે દર્શાવેલ છે. ભરતી અંગેનું ઓનલાઈન અરજીપત્રક વેબસાઇટ જે છે vsb.dpegujarat.in ઉપર તારીખ 19/2/2024 સવારના 11 કલાકથી તારીખ 28/2/2024 રોજ બપોરે 3 કલાક સુધી ભરી શકાશે.
જિલ્લા કે નગર શિક્ષણ સમિતિની કેટેગરીવાર મહિલા અને માજી સૈનિક સહિત ભરવાપાત્ર જગ્યાઓની વિગત, શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, વયમર્યાદા, વયમર્યાદામાં છૂટછાટ, પસંદગી પ્રક્રિયાના નિયમો, સ્વીકાર કેન્દ્રોની યાદી, ઓનલાઈન અરજીપત્ર ભરવા માટેની સૂચનાઓ, સામાન્ય સૂચનાઓ તેમજ ભરતી સંદર્ભે જરૂરી તમામ ઠરાવો, પરિપત્ર ઉપરોક્ત વેબસાઇટ પર ઉપલબ્ધ છે. કઈ વેબસાઇટ છે મિત્રો? યાદ રાખજો, vsb.dpegujarat.in. એનો કાળજીપૂર્વક અભ્યાસ કરીને જ અરજી કરવાની રહેશે. સ્વીકાર કેન્દ્રમાં અરજીપત્ર જમા કરાવવાની છેલ્લી તારીખ છે 28/2/2024 સાંજે 5 કલાક સુધી છે. તો સદર જાહેરાત અધ્યક્ષ સાહેબ શ્રી એમ આઈ જોશી સાહેબ દ્વારા આપવામાં આવેલ છે. તો લાયકાત ધરાવતા ઉમેદવારો જરૂરથી અરજી કરી દેશો. તમારા મિત્રો હોય તો એમને પણ વિડીયો શેર કરજો. વિડીયો ગમે તો લાઇક કરજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. ઘણા મિત્રો એવા છે કે વિડીયો જોવે છે, ગમે છે, શેર કરે છે, પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. તો મિત્રો, જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો. સબસ્ક્રાઈબ કરવાનો કોઈ ચાર્જ નથી, બધું જ ફ્રી ઓફ છે. જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો. બસ એ જ. જય હિન્દ, જય ભારત.